બારડોલી મોતાની શાંતારામ સ્કૂલનો વિદ્યાર્થી અબેકસ મેન્ટલ મેથ્સની સ્પર્ધામાં રાષ્ટ્રીય કક્ષાએ વિજેતા. મોતા કેળવણી મંડળ સંચાલિત શાંતારામ ભટ્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ મોતાના ધોરણ 5માં અભ્યાસ કરતો વિદ્યાર્થી ક્રિશ બલરામ પટેલ નાગપુરમાં યોજાયેલ અબેક્સના મેન્ટલ મેથ્સની સ્પર્ધામાં રાષ્ટ્રીય કક્ષાએ એવોર્ડ મેળવી શાળાનું નામ સમગ્ર ભારતમાં રોશન કર્યું. ક્યુબિટિક એજ્યુકેટેડ પ્રાઇવેટ લિમિટેડ, બેંગ્લોર સ્થિત અબેક્સ ટ્રેનિંગ પ્રોગ્રામ ચલાવતી સંસ્થા દ્વારા બીજી National Level Abacus and Mental Arithmetical કોમ્પિટિશનનું આયોજન તારીખ 10/11/2024ને રવિવારના રોજ ગ્રાન્ડ એવેન્ટિકા હોલ, નાગપુર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ભારતમાંથી 550 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં બાળકોએ 8 મિનિટમાં 200 દાખલાઓ સોલ્વ કરવાના હોય. એજ્યુકેશનમાં થતી વિવિધ સ્પર્ધાઓમાં આ કોમ્પિટિશનને સૌથી મુશ્કેલ કોમ્પિટિશન ગણવામાં આવે છે. આ સ્પર્ધામાં વિનર થવા માટે ક્રિશ છેલ્લા 2 મહિનાથી પ્રેક્ટિસ કરી રહ્યો હતો, કારણ કે 8 મિનિટ જેટલા ઓછા સમયમાં 200 દાખલા સોલ્વ કરવા માટે એકાગ્રતા, speed, accuracy, time management, memory recalling જેવા દરેક પાસાઓ જરૂર પડે છે. રાષ્ટ્રીય કક્ષાએ વિજેતા થયેલા વિદ્યાર્થી ક્રિશ પટેલને મોતા કેળવણી મંડળના પ્રમુખ નવીનભાઈ પટેલ, મંત્રી રમેશભાઈ પટેલ તથા આચાર્ય દીપિકાબેન પટેલ અભિનંદન પાઠવ્યા હતા. તેમજ ટ્રેનિંગ આપનાર શિક્ષક ઝંખનાબેન અને વાલીનો વિશેષ આભાર માન્યો હતો.